સોનલ એક શાંત અને સંવેદનશીલ યુવતી હતી. અમદાવાદની એક સ્કૂલમાં શિક્ષિકા તરીકે કામ કરતી. તેના જીવનમાં બધું નિયમિત હતું: સવારે સ્કૂલ, સાંજે પુસ્તક અને રાત્રે ગીતો. પણ પ્રેમ એ એક અધૂરું અધ્યાય હતું. એક દિવસ સ્કૂલમાં એક નવો સંગીત શિક્ષક આવ્યો, અરવિંદ. તેના અવાજમાં એવી માદકતા હતી કે સોનલ પણ અકળાઈ ગઈ. 2-3 દિવસમાં જ બંનેની વચ્ચે વાતો શરૂ થઈ ગઈ. ક્યારેક સ્કૂલની કોરિડોરમાં, તો ક્યારેક સંગીતના રૂમમાં. એક સાંજ, જ્યારે વરસાદ વરસી રહ્યો હતો અને સ્કૂલ છૂટતાં બાળકો ઘરમાં દોડી રહ્યા હતા, તેટલામાં સોનલ અને અરવિંદ છત પર ચાની કેળીમાં ઊભા હતા. અચાનક અરવિંદે પૂછ્યું, "સોનલ, પ્રેમ પર વિશ્વાસ છે?" સોનલ થોડું શરમાઈ ગઈ, "હા, છે, પણ હજુ સુધી ભાળ્યો નથી." અરવિંદ હળવે હસ્યો, "તો શક્ય છે કે આ વરસાદ ભીંજાવતો સમય કદી ભૂલાશે નહીં." તે દિવસથી બંને વચ્ચેનો સંબંધ એક અનોખા સંગીત જેવા વગવા લાગ્યો. પ્રેમ પણ એવો કે બોલે નહીં, પણ દરેક નજરે વાત કરે. અંતે, એક શાળાના કાર્યક્રમમાં બંનેએ મળીને એક ગીત રજૂ કર્યું, "તારા વગર શૂન્ય છું હું." એ ગીત માત્ર શ્રોતાઓ માટે નહીં, પણ તેમની જાત માટે પણ પ્રેમનો ખુલાસો હતો. એના પછી જીવન એકસાથે જીવવાનું નક્કી કરી લીધું, જેમ કોઈ બે તાર વચ્ચે સંગીત ઉપજતું હોય તેમ. સોનલ અને અરવિંદનું પ્રેમ હવે એક નાજુક ધાગાની જેમ વિકસી રહ્યું હતું. તે ધીમે ધીમે એકબીજાની લાગણીઓને સમજવા લાગ્યા. રોજના નાના પ્રસંગો, ચાના ગિલાસની વચ્ચે વહેતી વાતો, સ્કૂલના બાળકો માટે તૈયાર કરેલું ગીત કે પછી છૂટા સમયે એકબીજાને વાંચેલા શેર, બધું જ ખાસ લાગતું. એક દિવસ અરવિંદે સોનલને એક જૂના મંદિર પાસે લઈ ગયો. એ જગ્યા શાંત હતી, જ્યાં નદીના પાણીનો અવાજ સાંભળીને લાગતું કે સમય થોભી ગયો છે. અરવિંદે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "સોનલ, જીવન સરળ નથી. મારે ક્યારેક વાલીઓ માટે સંગીત વર્કશોપ કરવા બહાર જવું પડે છે. ક્યારેક લાંબા દિવસ સુધી ફરીશ, પણ હું તને છોડવા માંગતો નથી." સોનલના નયન ભીની થઈ ગયા. પણ તે બોલી, "પ્રેમ એ દૂરીએ ટકે છે, જો વિશ્વાસ સચોટ હોય. હું તારી રાહ જોઈ શકું છું, જો તું વચન આપે કે તું પાછો આવીશ." અરવિંદે તેના હાથ પકડીને કહ્યું, "પ્રેમ પર શંકા નહીં કરવી, સંગીત જેવી લાગણી છે તે. જો સાચો સરગમ હોય, તો ગીત કદી ખોટું નથી વાગતું." એક મહિના માટે અરવિંદ મુંબઈ ગયો. ત્યાં એક મોટી સંગીત વર્કશોપ હતી. સોનલ રોજ તેને લખતી, ક્યારેક કાવ્ય રૂપે, તો ક્યારેક બસ એક ખાલી પંક્તિથી, "આજ ગુમસુમ છે, તું હસતો હોય તો જ કહેજે." અરવિંદ પણ વ્યસ્ત હોવા છતાં રોજ સાંજે એક ગીત મોકલતો, જેમાં પ્રેમ, દૂરી અને વચનો સાંકળાયેલા હોય. એક દિવસ સોનલને ચિઠ્ઠી મળી, "મારા જીવનનું સૌથી મોટું સંગીત તું છે. હવે હું તને પ્રસ્તાવ આપવાનું નક્કી કર્યું છે." અને ચોથા દિવસે સવારે સોનલના ઘરના દરવાજે અરવિંદ ઊભો હતો, હાથમાં ગુલાબ અને મણકાની મીઠી સ્મિત સાથે.
સોનલ, શું હવે જીવનનું સંગીત સાથે સંગાથમાં વાગાડશું? સોનલ હસતાં હસતાં બોલી, હા, તું સરગમ છે તો હું શબ્દ બની જઈશ. અરવિંદ અને સોનલનો દિવસ આવ્યો. તે નાની અને સાદી પરંતુ હૃદયસ્પર્શી વિધિ હતી. સોનલના કાચબિંદીની વચ્ચે ઝગમગતું તેનું સ્મિત અને અરવિંદના મૌનને પોકારતી આંખો, બધા સંગાથે એક જ રાગ વગાડી રહ્યા હતા, પ્રેમનો. લગ્ન પછી બંનેએ નવો ઘરમાં પ્રવેશ કર્યો. નાનું છતાં ખૂબ મનભર્યું ઘર હતું. ખૂણામાં તાંત્રિક તબલા, દિવાલે કવિની પંક્તિઓ અને રસોડાની બારીમાંથી આવે તેવા વાસણના મીઠા અવાજો. સોનલ હવે પણ શાળામાં શિક્ષિકા હતી. અરવિંદે પોતાના સંગીતનું સ્ટુડિયો શરૂ કર્યું. બંને સાંજે એકબીજાને મળીને દિવસની હળવી વાતો કરતા, ક્યારેક એકબીજાને ગીત લખાવતાં કે રાંધેલા વાનગીઓમાં પ્રેમનો મસાલો ઉમેરતા. સુખદ સમયમાં અચાનક એક વળાંક આવ્યો. અરવિંદના સ્ટુડિયોનું કામ ધીરે ચાલતું હતું. ખર્ચા વધી રહ્યા હતા. ક્યારેક તંગદસ્તી નોખું દબાણ લાવતી. એક સાંજ ઘરમાં વીજળી ગઈ. બંને માત્ર મોમબત્તીની ઝાંખી નીમાં બેઠા હતા. સોનલએ કહ્યું, જિંદગી એ સંગીત છે, પરંતુ ક્યારેક સ્થિર તાલ પણ ઉલટાઈ જાય છે. અરવિંદે નીચું મોઢું કર્યું, હું ક્યારેક લાગે છે કે તું મારા લાયક નથી. સોનલ ચોખ્ખા અવાજે બોલી, અરવિંદ, હું તારી સફળતાને પ્રેમ નથી કરતી. હું તારા સંગાથે પ્રેમ કરું છું. તું જ્યાં છે, જેવો છે, જે રીતે છે એ તારો સાચો સ્વર છે. એ જ મારી પસંદ છે. એ વાતથી બંનેના અંતરના તાર ફરી સ્પંદી ઉઠ્યા. પ્રેમ ફરી ઊંડો થયો. એકબીજાની સાથે મળીને મુશ્કેલીઓ પણ સંગીત જેવી લાગવા લાગી. અરવિંદને એક નવી ઓફર મળી, એક મ્યુઝિક એકેડેમી સાથે જોડાવાની. તેણે સૌ પ્રથમ સોનલથી પૂછ્યું, શું હું આ નવા રાગ માટે તૈયાર છું? સોનલ હસીને ઊભી રહી અને તેના કાંધ પર હાથ મૂકી, તું જ તો તારે જીવનનું રાગ લવાનું છે. હું તેના દરેક પંક્તિમાં તારી સાથે છું. અને એથી એક નવો અધ્યાય શરૂ થયો. લગ્નના 3 વર્ષ પછી સોનલના જીવનમાં એક નવો સૂર ઉમેરાયો, નાનકડા પગલાંઓનો અવાજ. સોનલ અને અરવિંદ પિતા માતા બન્યા. દીકરીનું નામ રાખ્યું સુરવી. સુરવી જેમ જેમ મોટી થવા લાગી, તેમ તેમ સંગીત તેને પોતાના વંશની જેમ જ માનવા લાગ્યું. એ જ્યારે પપ્પાની તબલાની બાજુમાં બેઠી રહેતી, ત્યારે અચાનક ઊંડો તાલ વાગી જતા અને સોનલ મીઠા શબ્દોમાં ગાતી. ઘર હવે માત્ર બે દિલના સંગાતનું નહીં રહ્યું, તે હવે ત્રણ હૃદયોના એક ત્રિવેણી સંગમ જેવી લાગતી. અરવિંદ હવે પોતાનો સમય સુરવી સાથે પણ ગાવામાં વિતાવતો. બાળકના અવાજમાં જ્યારે તે પ્રથમવાર "પપ્પા" બોલી, ત્યારે એ પણ એક સંગીત જેવી જ લાગણી હતી.
સમય જેમ જેમ આગળ વધ્યો, તેમ તેમ જવાબદારીઓ પણ વધી. સ્કૂલમાં સોનલને પ્રમોશન મળ્યું, પણ તેનું કામ પણ વધી ગયું. અરવિંદ હવે સંગીત કાર્યક્રમોમાં પણ બહાર જતા. તે વચ્ચે એક શૂન્યતા જેવી લાગતી. એક દિવસ રાત્રે બંને સાંજના નાસ્તા સાથે શાંત બેઠા હતા. અરવિંદ, ક્યારેક લાગે છે, આપણે એકબીજાની વચ્ચે રહીને પણ દૂર થઈ ગયા છીએ. સોનલ, શબ્દ ઓછા થયા છે, પણ લાગણીઓ કેમ ઓછી થઈ શકે? અત્યાર સુધી બંનેએ પ્રેમને લાગણીઓમાં વ્યક્ત કર્યું હતું. હવે સમય આવ્યો હતો કે તેઓ પ્રેમને સમય રૂપે પણ આપે. તે દિવસથી બંનેએ નિર્ણય કર્યો, દર રવિવારે ફેમિલી સંગીત સાંજ રાખવાનો. એક દિવસ એટલે કે શ્વાસ લઈ શકાય, જિંદગીની બધી દોડથી દૂર. એક દિવસ સુરવીના શાળામાં પેરેન્ટ્સ ડે હતો. તે દિવસે તેણે પોતાના માતા પિતા માટે એક ગીત લખ્યું, મમ્મી પપ્પા છે શબ્દ અને તાલ, એમના પ્રેમથી જ મારો એ પહેલો ચાલ. આગળ સોનલની આંખો ભીની થઈ ગઈ. અરવિંદે તેને જોવા કહ્યું, જેણે પ્રેમ શીખ્યો છે, તે હવે પ્રેમ બતાવી પણ શકે છે. એ જ સત્ય હતું. જીવનની દરેક અવસ્થામાં પ્રેમનું સ્વરૂપ બદલાય છે, પહેલા એકમેક માટે, પછી સંતાન માટે અને છેલ્લે શાંતિ માટે. સોનલ અને અરવિંદ હવે વૃદ્ધાવસ્થાની સરહદે છે. બારણા પાસે ઝૂલતા ઝૂલા છે, કાફી પુષ્પો છે અને હળવી યાદો છે. બંને રોજ સાંજે રેડિયો પર જૂના ગીતો સાંભળે છે. એક સાંજ, જ્યારે અસ્તમાતા સૂર્યનો પ્રકાશ ખૂણામાં પડતો હોય, અરવિંદે સોનલનો હાથ પકડીને કહ્યું, જીવનની હમણાં સુધીની તારી સાથેની સફર એ મારો શ્રેષ્ઠ રાગ રહ્યો. સોનલ હસીને બોલી, અને તું મારા દરેક શબ્દ પાછળ રહેલો વિરામ છે, જેના વગર પંક્તિ અધૂરી હોય. અંતરના તાર હવે શાંત થયા, પણ સંગીત કદી વિલય થતું નથી. એ તો હંમેશા કોઈક હૃદયમાં વાગતું રહે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.